એ 5-25ના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. जले को आग कहते हैं, बिजली को राख कहते हैं, और राख से जो बारूद बनता है उसे विश्वनाथ कहते हैं।
હા, પેલા ભાઈએ કીધું તું કે પેલા તમારા છોકરાને જોવા આવે હ, પણ ચારનો રાહ જોઈને બેઠો હું. પેલા ભાઈએ ફોનમાં ખાલી એમ જ કીધું કે તમારે જોવા આવે હ કે. હવે ચારનો રાહ જોઈને બેઠો હું, ચાણ આવશે એ તો. હા, દારૂ આથંબા આવ્યો તોય ના આવ્યા. મારો બેટો ખોટો ગપ્પો મારીને મને એમ કીધું કે આરે તે પેલા જોવા આવવાના, કશું જોવા બોવા આવ્યા નહીં અને સવારે એવું આવશે મને એવું લાગે. સારું, તાર રાહ તો જોઈએ.
હે સોનલ મારા ઘર કેરે નાર રે, ઘર કેરે નાર રે.
ઓહો, મહેમાન મહેમાન આવો આવો. કઈ બાજુ ઉપડ્યા તમે? રઘુભાઈના ઘેર જવું? અલે આવો તો ખરા, બેહો બેહો. કઈ બાજુથી આવ્યા? મારા ચાંદની માગું આવ્યું હતું કે આ રઘુભાઈના ઘેર છોકરો જોવા જવાનું હ, તે શું હ, હું જોતો આવું. આમ કેવું હ, હગું ભગું તો સારું હ ને, છોકરું બોકરું તો? તમે યાર હું ચોકણ હગું કરવા નીકળે હો. એ તો છોકરો એક નંબરનો રખડેલ અને કોઈ કશું એ આવડતું નહીં, કોઈ કોમ ધંધો બંધો કરતો નહીં. એ જોવા જઈને ખોટી છોડીને એક ના નખાય. હું વાત કરો, સાચી વાત. બે વખત મહેમાન આવીને જ્યાં પણ પાછા જ્યાં. છોકરામાં એટલું બધું નહીં યાર. સાચું કહો તમે? સારું થયું તમે યાર મને ભેગા થઈ ગયા. છોકરો એવો તમારું સારું થઈ ગયું ને કે મારે તો છોડીને ચેવામ નોખવી પડત. એટલે હું તો તાણ આવું જતો જ નહીં, પાછો જઉં તાણ. તમે સાચું કહો ને પાછા? અરે સાચું સાચું. એવું હોય એમ? કોઈ કરતો નહીં તાર. મને તો એમ સમાચાર હતા કે છોકરો મસ્ત નોકરી બોકરી કરે ને બધું સારું હોય ને, એટલે તો હું જોવા આવ્યો હતો. હું રઘુ, તું ધ્યાન રાખજો, આવતા ને આવતા મહેમાન હોયથી જ પાછા વાળું હું. તું મને વચ્ચે મારા છોકરાની હગાઈ વખત બહુ નડ્યો હતો, હવે હું તારા છોકરાની હગાઈ ના થવા દઉં. અરે નડ્યો કે ના નડ્યો હોય, મારા છોકરાની હગાઈ ના થાય તો સુધી તારા છોકરાને થોડી થવા દઉં.
અને આવું જો મહેમાન આવશે તો એ બંબુ કરી દઉં એમનો ફીટ અને તારા છોકરાને હગું ના થવા દઉં. એ ગમે તો હગું જોવા જતા હોય ને, અને તારા જેવા તો ચેટલાય વચમાં આવું ભેડા મારવાવાળા, પણ જો સુધી હું તપાસ ના કરું કે છોકરો ચેવો હોય ને ચેવો નહીં, તો સુધી હું તારી વાત ના માનું. અલ્યા ભાઈ, તું મને ઓળખે, ચમનો નોમ છે મારું. અને અત્યારે હગાઈઓમાં તો ભેડા મારવાવાળા તારા જેવા ચેટલાય હોય, પણ આ મોના ના આ ચમનો. હવે મને પાકી ખબર હે કે એ છોકરો વ્યવસ્થિત હે અને નોકરી કરે હે. તારા જેવા તો ભેડા મારનારા વચ્ચે આવું તો અમે કોઈ હગો નહીં કરીએ. અમે પૂરી તપાસ કરી પછી જ હગું કરીએ. તારા જેવા વચ્ચે કહેવાવાળા તો ચેટલાય આવે અને ચેટલાય જાય. હું હા મારું કરી. હા, અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.